બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ સૌને. સૌ વાલા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવમાં હું કેવું બોલું છું એ કમેન્ટ જરૂર કરજો. બોલતા થોડું તકલીફ પડે છે, પણ થોડું ઘણું આવડી ગયું છે, એટલે હવે લાઈવ રોજ આવીશ અને આ રીતના થોડું થોડું કરતાં શીખીને આપની સાથે વાતો કરીશ, આપના પ્રશ્નોના જવાબ આપીશ. આપ સૌ મિત્રોને મારા વીડિયો કેવા લાગે છે એ કમેન્ટ જરૂર કરશો. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરશો. શોર્ટ વીડિયો પણ આપ જોતા હશો. વાલા મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. આપ સૌનો સાથ સહકારથી હું લાઈવમાં આવું છું. મને જેવું આવડે એવું પણ હું લાઈવ કરું છું, તો આપ સૌ મિત્રો જોશો. મને એટલી આશા છે કે આપ સૌનો સાથ સહકાર ઘણો છે, તેથી હું લાઈવમાં આવવાનું ચાલુ રાખ્યું છે.
આપ સૌનો ઘણો સાથ સહકાર છે, તેથી હું આ બધું શીખી છું અને આગળ મારા અવાજમાં કદાચ કંઈક ફેરફાર હોય તો પણ આપ જરૂર જણાવશો. હજી મેં માઇક લીધું નથી, ડાયરેક્ટ ફોનમાં જ બોલું છું. માઇક હવે લેવાનું છે. મેં કીધું આમાં આપનો સાથ સહકાર હોય તો હવે માઇક લઈને થોડું આગળ વધીશું. હા ભાઈ, મોજ છે મોજ ભાઈ. અમીર સિરાજ, ઇંગ્લિશમાં કરતાં ગુજરાતી કા હિન્દીમાં કમેન્ટ કરો. સોરી, નામ છે આપણું હામીર સિદ્ધેરિયા. હા, જે હોય ભાઈ, મોજે મોજ છે. આપના સૌનો સાથ સહકારથી હું આગળ આવી છું. તનિષા કાંડે કાંડી એટલું આવડ્યું. ગરવી ગુજરાત, હા, ગુજરાતના જ છીએ અમે, ગુજરાતી જ છીએ. એટલે તો આટલું થોડું ઓછું ફાવે છે. તનિષ તનિષા, કયો જિલ્લો છે તમારો? અમારો ગાંધીનગર, ગુજરાત. ગાંધીનગર ગુજરાતથી હું છું. આપ ક્યાંના છો?
આમિરભાઈ સિંધેડી, આપનો ભૂમિ દ્વારકા. દ્વારકા પણ મારા બેન રહે છે. સરસ, જય દ્વારકાધીશ. દ્વારકા પણ સરસ છે. મારા માસીની દીકરી દ્વારકા રહે છે. હલો વાલા મિત્રો, લાઈવમાં જોડાઓ. રાજપૂત સમાજમાં તમે કઈ અટકના છે? અમે ઝાલા મકવાણા છીએ. રાજપૂત સમાજમાં ઝાલા મકવાણા. અમે સૌરાષ્ટ્રના છીએ.
અમારી બાજુમાં જાડેજાનું ગામ છે. સરસ. કઈ બાજુ છે આપનું ગામ? આપની બાજુમાં જાડેજાનું ગામ છે. આપ કઈ બાજુના છો? હેલો મિત્રો, હવે આપને કોઈને કંઈ પ્રશ્ન છે તો હવે હું આ ચેનલ પૂરી કરું, આ વીડિયો પૂરો કરું છું. Sorry, channel. Kanishka, Kanisha Kundariya. Kundariya એટલે?
સારું વાલા મિત્રો, આપ સૌનો સાથ સહકાર આ રીતના આવી રીતના આપશો તો મને આગળ વીડિયો બનાવવાની પણ મજા આવશે અને મને આ રીતના થોડું થોડું આવડી ગયું છે, તો આ રીતના હું બોલતી રહીશ અને આપની સાથે વાતચીત થતી રહેશે. તો હવે હું આજનો અહીંયા આ વીડિયો પૂરો કરું છું. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.